લોખંડી સુરક્ષા વચ્ચે ગઈકાલે સલમાન અઝહરીને જૂનાગઢની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. Gujarat ATS સલમાન અઝહરીને મુંબઈથી ટ્રાન્ઝિટ રિમાન્ડ ઉપર અહીંયા લાવી હતી અને Gujarat એટીએસના લાવ્યા બાદ જુનાગઢ પોલીસે Gujarat ATS પાસેથી સલમાન અઝહરીની કસ્ટડી લીધી હતી. ત્યારબાદ તેને જૂનાગઢની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, કારણ કે જ્યારે ટ્રાન્ઝિટ રિમાન્ડ ઉપર આરોપી હોય છે તો તેને કોર્ટમાં રજૂ કરવામાં આવતો હોય છે. અને હવે આજે ફરીથી સલમાન અઝહરીને જૂનાગઢની કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને પોલીસ તેના રિમાન્ડ માંગશે. હવે પોલીસ કેટલા દિવસના રિમાન્ડ માંગી રહી છે, કારણ કે ગુજરાતની અંદર સલમાન અઝહરીના અન્ય વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. આ વિડીયો જે રીતે વાયરલ થઈ રહ્યા છે તે વિડીયોમાં કહેવાય રહ્યું છે કે સલમાન અઝહરી આ પહેલાં પણ ગુજરાતમાં ઘણીવાર આવેલો છે અને તેને ભડકાઉ ભાષણ આપેલું છે. સોશિયલ મીડિયા ઉપર હવે તેના સામખિયાળીનો એક વિડીયો વાયરલ થયો છે. આ પહેલાં તે મોડાસામાં પણ આવેલો છે, ત્યાં પણ તેને આ જ પ્રકારનું ભડકાઉ ભાષણ આપેલું અને સામખિયાળીના મામલાની અંદર સલમાન અઝહરી ઉપર હવે પોલીસ મામલો નોંધી રહી છે. જો જોવામાં આવે તો દેશની અંદર સલમાન અઝહરી પર એક ડઝનથી વધારે ભડકાઉ ભાષણ આપવાના મામલા રજીસ્ટર છે. તેવામાં હવે સલમાન અઝહરીને જુનાગઢ કોણ લાવ્યું હતું અને કેમ લાવ્યું હતું, આજે જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવશે તો પોલીસ પોતાના ઇન્વેસ્ટિગેશનના મુદ્દા પણ કોર્ટની સામે રજૂ કરશે અને પોલીસ આ મામલામાં શું ઇન્વેસ્ટિગેશન કરવા માંગી રહી છે તે પણ જણાવશે. જેની અંદર અત્યારે જે પોલીસના સૂત્રોથી અમને માહિતી મળી રહી છે તેના પ્રમાણે પોલીસ સલમાન અઝહરી પાસેથી એ જાણવા માંગે છે કે તેના નામ ઉપર કેટલા ટ્રસ્ટ ચાલે છે, કેમ કે અત્યાર સુધી જે માહિતી મળી છે તેના પ્રમાણે સલમાન અઝહરીના નામ ઉપર ત્રણથી વધારે ટ્રસ્ટ ચાલે છે. તો તેમાં પૈસા ફંડિંગ જે છે તે ક્યાંથી આવે છે અને જે ફંડ આવી રહ્યું છે ક્યાં એ ટેરર ફંડિંગનો મામલો તો નથી ને, આ પણ પોલીસ ઇન્વેસ્ટિગેશન કરશે. સાથે સાથે પોલીસ એ પણ ઇન્વેસ્ટિગેશન કરશે કે સલમાન અઝહરીએ આ પહેલાં કેટલા ભાષણ આપ્યા હતા, કઈ કઈ જગ્યાએ આપ્યા હતા, સોશિયલ મીડિયા ઉપર એના જે ફોલોઅર્સ છે એ ફોલોઅર્સની અંદર કેટલા કટ્ટરતાથી જોડાયેલા છે તેની અંદર તે પણ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. કારણ કે ધાર્મિક કટ્ટરતાના કારણે દેશની અંદર ધાર્મિક સંવાદ જે છે તે બગડી રહ્યો છે અને તેના કારણે આ પ્રકારના જે લોકો છે તે લોકો કેટલી ધાર્મિક કટ્ટરતા ફેલાવે છે તેને લઈને પણ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે તેના તેમના જે ટ્રસ્ટ છે તે ટ્રસ્ટ અને ખાસ કરીને જૂનાગઢની અંદર જે લોકોએ સલમાન અઝહરીને અહીંયા આગળ ભાષણ આપવા માટે બોલાવ્યો હતો તે સલમાન અઝહરીને જે ગ્રુપે બોલાવ્યો હતો તેમના લોકોનું પણ પૂછપરછ કરવામાં આવશે, તેમનું પણ ઇન્વેસ્ટિગેશન થશે અને તેના માટેના પૈસા કોણે આપ્યા હતા, જે ફંડિંગ થયું હતું તે ફંડિંગ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? વ્યસન મુક્તિના નામે આખો કાર્યક્રમનું આયોજન તો થઈ ગયું, પરંતુ તેના માટેના આયોજનના જે પૈસા હતા તે કોણે આપ્યા હતા? આ દરેક વસ્તુનું ઇન્વેસ્ટિગેશન જે છે તે હવે Junagadh police કરશે. સાથે સાથે સલમાન અઝહરીના જે સોશિયલ મીડિયા અકાઉન્ટ છે તેનું પણ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે, કારણ કે સલમાન અઝહરીના જે યુટ્યુબ અકાઉન્ટને જોવા જઈએ તો લગભગ પાંચ લાખથી વધારે ફોલોઅર્સ છે તેની અંદર. સાથે સાથે જો ફેસબુકની વાત કરવામાં આવે તો ફેસબુકમાં ત્રણ લાખ જેટલા ફોલોઅર્સ છે સલમાન અઝહરીના. સાથે ટ્વિટર અકાઉન્ટ ઉપર પણ હજારોની સંખ્યામાં તેના ફોલોઅર્સ છે, તો ઇન્સ્ટાગ્રામમાં પણ તેના લગભગ બે લાખ જેટલા ફોલોઅર્સ છે. તો તેની જે લોકપ્રિયતા છે તે લોકપ્રિયતાને પણ પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે, કારણ કે જો એ આ જ પ્રકારનું ભડકાઉ ભાષણ આપતો હોય અથવા તો કોઈ જેહાદી પ્રવૃત્તિ સાથે જોડાયેલો હોય તો તેનું પણ ઇન્વેસ્ટિગેશન Gujarat police દ્વારા કરવામાં આવશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.